બોલ, તારી દીકરીને મારી સિકોતર સપને આવે. તારી દીકરીની યાદ નહીં રહે તો તને જ યાદ રહે. હે? બોલ તો.
હા ભાઈ, સાચી વાત છે.
હા. બોલ બોલ બોલ.
ભાઈ, પહેલી વખત સપનું આવ્યું ને ત્યારે બધું યાદ રહ્યું હે. અને પહેલી વખત આ બે માનાનું જ કીધું એને શેર માટીની ખોટ છે ને, ઈ સિકોતર પૂરું કરશે ને દાળ ટાઈમ બધું આપ્યું હતું હે.
હા. હા. હા.
અને બીજા દિવસે તરત આ ભાઈના સોડીએ વાતે કરી દીધી હે.
હા. હા. માં તારા બોલ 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 બોલ. બીજા દાડે શું આવ્યું?
અને બીજા દિવસે સપનું આવ્યું ને ભાઈ, એમાં એક નાની બાળકી થઈને આવી હો.
હા, પછી?
અને આજે જે સપનું આવ્યું ને ભાઈ, એમાં તો સિકોતર તો આવી હે ને ભેગી હું આવી હે.
હમ. માં તને ભેગી જ રાખી મેં, તને ખબર ને? તારો ને મારો બોલ એક થયો અને એ દાડે મારો બોલ હતો, તને યાદ છે ને બોલ?
હા એ ભાઈ.
હે, કે પાઘડી પહેરું તો હું એક ના પહેરું, એ દાડે પાઘડી તને પહેરાવું છું, એવો મારો બોલ છે. હે?
અને હું એકલી હાલું ને મારા વીરને હું ભેગી લઈને હાલું હે.
બોલ, ધણી એમ કે હ, ધણી કે હો, હું નહીં કહેતો કે હવે મુદત ના કરે. હું શું કામ આ કરવાનું જાય ને હું
ભાઈ, ધણીને તો મેં બે દી પહેલા જ કહી દીધું તું હે. એને જ્યારે સોની સવાલ કર્યો ને ત્યારે જ મેં કીધું કે તું જેટલી ઉતાવળ અત્યારે કરસ ને, ત્યારે તે જે 12 વરા કાઢ્યા ને જે ભુવા પાસે, ત્યારે એટલી ઉતાવળ કરી હોત તો હે.
ખમા.
અને હું કોઈની શું નહીં હો, મને તો જે હોય ને સાચું કહેતા આવડે છે હે ભાઈ.
હા માં.
ભલે ઈ મને પૂછતો, મને આખું જગત પૂછે છે હે.
હા. એ બોલ, જે ભુવા હંગાત રખડી તું આટીએ સડી ઊભો. હે?
ભાઈ, એનું તો વારી હું શમશાનમાં હું વારી હું વારવા. અને મસાણી ભાઈ મેં કારી બલાડીનું રૂપ થઈને વચ્ચે આવીને ઊભી રહી હતી. પૂછી ભાઈને હે, હું રબારીના દેરા ચોઈટા હતા ને ઝાડવેલ ભાઈ બધું લટકાવીને આવ્યા હતા. કોણ છોડાવ્યા આવ્યા હતા હે તમને જમાલપુર?
હા માં.
તમારા ગજા હતા કે અડધી રાતે તમે શમશાનમાં જઈને બધું કરી શકો હે?
ના.
અને હજુ કાવતરા કરવા વાળા એની પર કાવતરા કરે છે. જો હું ન ઊભી હોઉં ને તો આ ભાઈ ક્યાંય ઉડી જાય હે.
સાચી વાત, 100%.
એ જ મેં સંગ છોડાવરાયો કે મેં લગ મોત લાયો હું. મારા આગળ આવ્યો પછી સંગ છોડે ને. પછી જ મેં એને આટીએ લીધો, પછી અહીં લાયો હું. ધર્મેશભાઈ હજુ અહીંયા આવે. એ આપણે સ્વભાવ ડાયરાને ખૂબ મજા બોલી. એ મારી ગાય કુંવાસી ખૂબ મજા. એ મારા ગોગા સિકોતરના સેવકોને ખૂબ મજા. એક હું વખડીએ બેહનારો કે બાવો ગણો, જોગી ગણો, એક શું લે છે ભવારું ભંગવારું. હે કાના રે વાહ, એના એક મહાણી મેલડી બાર ઊભી રહી, મારી જોડી નહીં લે સભાવાળું બંધુવાળું. દુનિયામાં આ ધરમ બેહાણા આલ્યા છે અને બોલો ને એટલો ડગલો ભરવા દઉં હું એવો ભાગ જેવો જોગીડો છું. એક શંકરના પલોઠીમાં ધરમ છું સભાવાળું પંચવાળું. હે હે એ ધર્મેશ, અમારો ભગવાન એક વધાવો બનાવતો છે કે ધર્મેશ વેણ જોતું નહીં મારે. બનાવ્યા છે.
હા દાદા.
પણ ગાંડા જો આજ મારી શિકોતર બોલી છે, આજ આપણી બોલી છે, મારો મારી મહાણી બોલીને જઈ છે. અને ગાંડા જો ફગવા દો તો હું જોગીડો ના કહેવાય દુનિયામાં.
એટલી લાજ રાખજો દાદા, બસ.
ધર્મેશ, એ દાડે વરઘોડો લેવા મારો ગોગો શિકોતર ઉતરશે ને, એ દાડે તારા ઘરે જતા એક મહાદેવનું મંદિર આવે લ્યા, હે? અને મહાદેવના મંદિરે મારો ગોગો બગીમાં હશે કે ગાડીમાં હશે, એ દાડે ગાડી બગી ત્યાં ખીલો કરાવી દે. અને એ દાડે સલમ માગીને ઉભો રહી છે મહાદેવની પડખામાં બેહીને જો સલમ ના પીવું તો હું જોગીડો ને હેડે.
આટલું પાર
પણ એ દાડે મારી સલમું તૈયાર રાખજે, મારી તો રાખજે.
હા દાદા.
પણ આ હું જોગી અલગ નહીં, એક જ છીએ. હું એક વાત તો જઉં છું, અમે બે એક દાડે સલમું ખેંચવા ઉતરશું.
હા દાદા.
ગાડા બે જોગી સલમું ખેંચતા હશે તો દુનિયામાં ટંકો ના વગાડી આલું તો પછાડી નહીં જાય એવું બોલું. જે જે ધરમ આલ્યા છે એ હાસી ભૂલો ના પડતો હો.
ભૂલ પડવા ના દેતો બસ. મારાથી જેટલું વાંચવાય એટલું વાંચવી રાખવું. મારાથી કોઈ ભૂલ ના પડે એટલી જ આના. જેટલું થશે એટલું તો હું વાંચવી રાખીશ.
તો મારા ગોગા શિકોતર આગળ એક માગવા આવ્યો હતો.
હા દાદા.
સમય તો ઘડીએ જો રામ લક્ષ્મણની જોડ કરી ના હાલું તો બોલાવું.
જય હો, જય હો.
જય શિવ. જય શિવ.